અગત્યના સમાચાર મળી રહ્યા છે વીરપુરમાંથી. રાજકોટમાં અગ્નિકાંડમાં બાળકો સહિત 28 લોકોના મૃત્યુ થયા છે. સાથે જ આસપાસના શહેરોમાં પણ કેટલાક લોકોના મૃત્યુ થયા છે. ત્યારે જેતપુર તાલુકાના યાત્રાધામ વીરપુરના જિગ્નેશ ગઢવી નામનો યુવાન 20 દિવસ પહેલા જ ટીઆરપી ગેમિંગ ઝોનમાં નોકરીએ લાગ્યો હતો અને અગ્નિકાંડમાં હોમાયો. મૃતક જિગ્નેશ જ્યારે ગેમિંગ ઝોનમાં આગ લાગી ત્યારે અન્ય લોકોને બચાવવા માટે ગયો હતો અને તે સમયે બ્લાસ્ટ થતા જિગ્નેશનું મૃત્યુ થયું હતું. સાથે જ અગ્નિકાંડમાં તમામ મૃતકોના ડીએનએ સેમ્પલ લેવામાં આવ્યા હતા અને જેમ જેમ સેમ્પલ એફએસએલમાંથી આવી રહ્યા છે તે મુજબ પરિવારજનોને મૃતદેહ સોંપવામાં આવી રહ્યા છે. ત્યારે જિગ્નેશ ગઢવીનું પણ ડીએનએ સેમ્પલ મેચ થતા જિગ્નેશ ગઢવીના મૃતદેહને પરિવારજનોને સોંપવામાં આવ્યો હતો. પરિવારજનો દ્વારા જિગ્નેશ ગઢવીના મૃતદેહને યાત્રાધામ વીરપુર તેમના નિવાસ સ્થાને લાવવામાં આવ્યો હતો અને જ્યાં પરિવારજનો દ્વારા વીરપુર સ્મશાન ગૃહ ખાતે અંતિમ વિધિ કરવામાં આવી હતી. અંતિમ વિધિમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. સાથે જ મૃતક જિગ્નેશ ગઢવીના મૃત્યુથી ચાર બહેનોએ પોતાનો એકનો એક ભાઈ ગુમાવ્યો હતો, જ્યારે એકના એક પુત્રે પિતાની છત્રછાયા ગુમાવી હતી. સાથે જ આરોપીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી થાય તેવી પરિવારજનોએ માંગ પણ કરી છે.
ફર્સ્ટ ઓફ ઓલ, જ્યારે જિજ્ઞેશભાઈનો અમે પહેલો વિડીયો જોયો ત્યારે જિજ્ઞેશભાઈ એમ કહેતા હતા કે તમે અહીંથી બહાર વયા જાઓ, અહીંયા આગ લાગશે, એવું જિજ્ઞેશભાઈ કહેતા હતા. પછી ત્યાંથી એને એક ભાઈએ, બીજા ભાઈએ, જે મેનેજર કે કોઈ બી હશે, અમે એને નથી ઓળખતા, એ ભાઈએ એમ કીધું કે જિજ્ઞેશભાઈ તમે ઉપરથી દરવાજો ખોલો. એટલે જિજ્ઞેશભાઈએ બે ચાર છોકરાઓને તો બહાર ધક્કો મારીને કાઢી મૂક્યા, પછી ઉપર એ દરવાજો ખોલવા ગયા, બીજા માણસોને બચાવ કરવા ગયા ને એમાં જિજ્ઞેશભાઈનો અંદર બ્લાસ્ટ થયો પેટ્રોલનો, એમાં જિજ્ઞેશભાઈ ફિટ થઈ ગયા છે. અને રસ્તો પાછો જે તે ટાઈમે દરવાજો પાછો બંધ થઈ ગયો એટલે જિજ્ઞેશભાઈ ઉપર ફિટ થઈ ગયા. પહેલાં એ લોકોએ તો 7-8 જણાને આમ ધક્કો મારીને બહાર કાઢી મૂક્યા. એ સિવાયની પબ્લિક જે ત્યાં જોવા આવી હતી, વિડીયો ઉતારવા આવી હતી, એને જિજ્ઞેશભાઈ આમ ધકેલીને પાછા કાઢી મૂક્યા કે તમે આગા વયા જાઓ, અહીંયા બ્લાસ્ટ થાય. પછી જિજ્ઞેશભાઈ ઉપર નાના નાના છોકરાઓ હતા એને બચાવવા માટે ઉપર ગયા અને પછી આ દુર્ઘટના બની.
જિજ્ઞેશભાઈ ત્યાં ગેમ રમવા માટે ગયા હતા કે પછી નોકરી કરતા હતા?
ગેમ રમવા માટે નહોતા ગયા, જિજ્ઞેશભાઈ ત્યાં નોકરી કરતા હતા. 20 દિવસથી હજી ચડ્યા હતા જિજ્ઞેશભાઈ ત્યાં, અને ટીઆરપી ગેમ ઝોનમાં જતા, ઉપર સેકન્ડ ફ્લોરે બોલિંગ ડિપાર્ટમેન્ટમાં જતા.
હવે ડીએનએ મેચ થઈ ગયું છે અને મૃતદેહ સોંપવામાં આવ્યો છે.
શું કહે સાહેબ, એના ગૃહ, એના જે આખા ઘર ઉપર તો અત્યારે આપ ફાઇટ એવી પરિસ્થિતિ છે, કેમ કે એના ઘરમાં 5 દીકરીઓ, એક એની વાઈફ, એનો સન છે 10 વર્ષનો, એના મમ્મી છે એ બી અત્યારે વિડો છે અને એને બી અત્યારે તકલીફ, દવા છે, દવા ચાલુ છે. એના ઘરમાં એકને એક કમાવાવાળો માણસ હતો આ, અને એક હેન્ડીક્રાફ્ટ છે જે બેન, એ સમજો કે જન્મથી જ હેન્ડીક્રાફ્ટ છે, 20-22 વર્ષના છે. એનું આખું ઘર ગુજરાન જિજ્ઞેશભાઈ ઉપર ચાલતું હતું.
એના સિવાય કોઈ કમાવાળો નથી.
Bhagyesh Dobariya, GTV news, Virpur.